અમરેલીના ધારી શહેરમાં એક તરફ પાણીની અછતનો સામનો લોકો કરી રહ્યા છે અને બીજી તરફ નગરપાલિકાના બેદરકાર વલણના કારણે દરરોજ હજારો લીટર પાણીનો બગાડ થઈ રહ્યો છે. જૂની કચેરી રોડ ઉપર આવેલા નગરપાલિકાઓના પાણીનો ટાંકો છેલ્લા 6 મહિનાથી છલકાતો રહે છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ સવારથી સાંજ સુધી પાણી સતત વેડફાતું રહે છે, છતાં નગરપાલિકા દ્વારા કોઈ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. પત્રકાર સંજય વાળાએ સ્થળ પર જઈ તપાસ કરતા જાણવા મળ્યું કે ટાંકીમાંથી પાણી છલકાતા વીજળીનો બગાડ પણ થઈ રહ્યો છે, જેનો ખર્ચ સીધો સામાન્ય લોકોના ટેક્સમાંથી ચૂકવવામાં આવે છે. લોકોએ આક્ષેપ કર્યો છે કે ધારી નગરપાલિકા બની ત્યારથી અણધારી બની ગઈ છે. નગરપાલિકાની બેદરકારીના કારણે પાણી જેવી મૂલ્યવાન સંપત્તિનો બગાડ થઈ રહ્યો છે, જ્યારે લોકો તરસ્યા તરસ્યા પાણી માટે ભટકી રહ્યા છે. હવે જોવાનું એ છે કે આ મુદ્દે સરકાર કે પાલિકા તંત્ર ક્યારે જાગે છે અને પાણીના બગાડને રોકવા માટે શું પગલાં લેવામાં આવે છે.
મારું નામ ઈસાક સૈયદ.
ક્યાં રહ્યો છો તમે?
હું અહીં જૂની કચેરી રોડ ઉપર.
ઠીક, આ ટાંકાની બાજુમાં?
હા.
આ પાણીનો શું પ્રોબ્લેમ છે?
પાણીમાં છે જો, પાણીમાં પ્રોબ્લેમ કાંઈ છે નહીં. પાણીમાં તો જો આ બધું છલકાઈ બધું જાય છે, બીજું કાંઈ છે નહીં.
પાણી બધું એ ક્યાં જાય છે?
પાણી બધું આ શેત્રુંજીમાં છૂટે પાડે, ત્રિવેણીમાં.
ડેમમાં?
હવ.
આખો દિવસ ચાલે છે આ પાણી?
આનું કાંઈ નક્કી ન હોય સાહેબ, બંધ થઈ તો બંધ થઈ જાય, નકર ચાલુ હોય 5 વાગ્યા લગી, 3 વાગ્યા લગી, 2 વાગ્યા. આનું કાંઈ અધિકાર નથી ક્યારે બંધ કરી ક્યારે જાય. યાદ આવે બંધ કરી દઈ, નકર જાય ચાલુ.
અને આ કેટલા સમયથી પાણી જાય છે?
આવું સમયનું તો હું વાત કરું સાહેબ, 6 મહિનાની રાખો ને આપણે શોર્ટ, લાંબુ કામ કેવું છે.
તો આ તમે બાજુમાં રહ્યો એટલે તમને ખ્યાલ હશે ને?
હા, ઘણી વાર રાત્રે ફોન કરે.
આ બાબતે તમે રજૂઆત કરેલી હતી?
હા, મેં વાલબેનને શૈલાબેન ફોન કરું ને.
એ કોઈ નગરપાલિકા અધિકારી?
એ હા, એ પછી ફોન કરે બિચારા ઉપર અધિકારીને કે નાના ને ઓલાને કે એ આપણે હું અહીંથી એને ફોન કરી દઉં કે ભાઈ આમ છે, ત્યાં વેસ્ટ જાય, આપણે આપણી ફરજ અદા કરી લઈએ.
પાણી વેસ્ટ જાય છે એમ. હા, તો રિપેરિંગ કંઈ થતું નથી એમ ને?
રિપેરિંગમાં તો આ ઓવરફ્લો થઈને એ જ પાણી જાય છે અંદર.
ઠીક, એટલે તો એ ટૂંકમાં ટાંકો ભરાઈ જાય, ઓવરફ્લો પાણી જ જાય છે.
હા, ટાંકો બંધ કરવાળું કોઈ નહીં, વિતરણ કરી દઈ.
સમજાઈ ગયું.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.